હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા હું આઠ રાતના અને જો આજે અમારા એરંડા ભરવાના છે અને કાલે જવાનું વિસનગર. તો જો અત્યારે હાલ લારીમાં લાઈવ ભરાઈ રહ્યા છે એરંડા રાત્રે. જો થોડું ઉપર ચડી જજે. તો હાલ જો ઘરમાંથી એરંડા લાવું લાલજીભાઈ બધા. કાલે વિસનગર બજારમાં ભરાવાના છે વહેલી સવારે. હું ભાવ પડે એ તો કાલ વિસનગર જઈએ એટલે ખબર પડશે આપણો. તો અમે જલ્દીથી ભરાઈ દઈએ. લેવડો, તો આપણે ઉઠાયો કોથળો. જો
એટલે એક સીન આપ દેવાનું હતું ભાઈ.
શકન સારું હતું
હવે આમ જ. એટલે કૂતરું મને બે રમતો હતો બોલ.
એવું.
એ સીન દેવાનું હતું અને પછી બોલવાનું હતું કે ભાઈ કળજુગ આવી ગયો છે એવું.
હા હા,
અને અમે ભૂપો બે ટકી રહ્યા.
કોઈ પેલું કહો. હા, થોડું આગળ કરીએ એટલે બંધ કરી. તો અમે જો કમ્પ્લીટ ટ્રેક્ટર ભરાઈ ગયું. જો રાત્રે ભરવું પડે કારણ કે દિવસે થવા વહેલા જવું પડે. તો જો કમ્પ્લીટ ભરાઈ ગયું ટ્રેક્ટર. આ બધે પાછું હે ઘસીને લઈ લ્યો આમ. જો કોથળા ભરાઈ ગયા અને અમે છેલ્લે ચા પાણી જો લાલજીબેન બધા ચા પી પી અને હવ હવના ઘેર. અમાર જવાનું ભજનમાં તરફમાં ભજન છે એટલે આમ કાલ સવારે પછી વિસનગર જવાનું. લાલુબા જોઈ રહ્યા
લાલાબંધ.
બધી ખબર. તો વહેલી સવારે જો ખેતરે આવ્યા ભેંસો દોવા, જો કે આજે જવાનું વિસનગર. તો જો અત્યારે હાલ લાઈવ ભેંસોનું કામકાજ ચાલુ જ છે દોવાનું. આ બધું કામકાજ પતી જાય એટલે પછી જવાનું આપણો વિસનગર.
તો અમે જો વહેલી સવારે હેડ્યા વિસનગર, જો કે ટ્રેક્ટર જતું રહ્યું, અમારે ચા પાણી કરવા રહ્યા ને ભેંસોનું દૂધ બૂધ આલવા ડેરી ગયા, એટલે થોડું મોડું થઈ ગયું, એટલે ટ્રેક્ટર જતું રહ્યું ગંજમાં, એટલે ભાઈને જોયું નતું પણ બતાવ્યું હો. એટલે અમે જો ઉભો રહે ખરો અને જોઈએ આપડે શું ભાવ આવે એરંડોનો. તો અત્યારે આયા છીએ અમે રૂપિયા નદી, નદીની અંદર પાણી ભરેલું, કારણ કે ધરોઈનું પાણી આવે. તો બે સાઈડ તો આપણે ઝડપથી જઈએ વિસનગર. અમે આપડે આવી ગયા વિસનગર ગંજ બજારમાં. જો તો વહેલી સવારે આવી ગયા વિસનગર ગંજ બજારમાં. જો અમારો રાયડો અને એરંડા, આમાં શું ભાવ આવે જોઈએ. જો અમારો રાયડો. હા બોલો.
સારું, અઢીનું કરીએ ને કશું અમે કશું અમારું નથી, એટલે અમે તોલી નાખીએ એટલે અમે છૂટું પડે.
ઓહો ઓહો, હા ભાઈ એમ કરો. હા બરોબર.
અમારે કશું રહેવાનું કશું કોઈ બોલતું નથી.
હા
હા, તો બોકડો લઈ.
બસ રમેશલાલ બોલાવું. જો આમાં એરંડા આમ શું ભાવ આવે એ આપણે જોઈએ. તો અમે જો આપણે રાયડાને હરાજી આવી જઈએ.
પચાસ બોલો કોઈ ના પંચાવન સાઠ બાર પોઈન્ટ પોઈન્ટ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર એંસી બ્યાસી પંચાવન નેવું બાણું પંચાણું એક હજાર બે પાંચ દસ બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ બત્રીસ પોત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ ચુવાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન પંચાવન મહાકાળી.
જો એરંડોની હરાજી આવી.
એક બે ત્રણ ચાર ને પાંચ લાઈનો ભાઈ. ચોવીસ રમેશ, પાંચ લાઈનો. આ છેલ્લી લાઈન નહીં.
અરે નહીં, એક બે ત્રણ ચાર પાંચ લાઈનો
હો
ચોવીસ તારીખના બધા.
ભાઈ હોય છે. હેડો
એકાવન બારસો એકાવન બારસો એકાવન પાંચ લાઈનો. હા,
દસ પૂરી આપી દો. દસ એકસઠ એકસઠ
જોઈ લેજો.
બે ને દસના એકસઠ થયા.
અરે આપણો બારસો એ હા
હરખા ક્યાં આઠો ના ફેર આ બોતેર ના હારી પોતે.
આ બોતેર ને પેલા હારી એકોતેર. હા ને બારસો ને એકોતેર પચાસ, બારસો બોતેર ના ભાવ સારો આવ્યો.
હારે હારી બારસો ને એકોતેર પચાસ અને પેલાને બોતેર. હાલો ઉપર આ ભાગ ઉપર શું આ તો બધા જોયા ને હવે.
કશું ફેર ના, ખરી હા ખરી વાત છે, પણ તો ભાવ સારો આવ્યો બારસો બોતેર.
સારો.
જો અમારે દિવેલા બારસો ને બોતેર માં જ્યાં બારસો ને બોતેર નો ભાવ આવ્યો દિવેલાનો. અમે તોલ આવશે અને પછી બિલ લઈને ઘેર. તો અમે જો એરંડન તોલ આવી ગયું, તો અમે જલ્દી તોલ થઈ જાય પછી જવાનું બજારમાં કપડો લ્યા. તો લેહડો આપણે જઈએ બહાર, તોલ આવી કર.
સિત્તેર પહોંચ્યા. કોટા છે મીંડાવાળી.